હાલ દેશભરમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અનોખો જુવાળ જોવા મળી રહ્યો છે, ત્યારે સુરતમાં પણ અયોધ્યાની આબેહૂબ પ્રતિકૃતિ સમાન લાકડામાંથી મંદિર બની રહ્યા છે. હાલ રામ મંદિરની ઘરે ઘરે પણ સ્થાપના થાય તે હેતુથી સુરતમાં લાકડાની પ્લાયમાંથી અનોખા મંદિર બનાવવામાં આવી રહ્યા છે. રોજની 70 જેટલા મંદિરની ડિમાન્ડ હોવાથી 30 બહેનો દ્વારા 100 જેટલા મંદિર લગભગ 500 પોટને જોડીને બનાવવામાં આવી રહ્યા છે. વલથાણ પૂણા ગામ કેનાલ રોડ પર કોર્પોરેટ ગિફ્ટ બનાવનાર રાજેશભાઈ શેખડાએ કહ્યું કે અમે છેલ્લા 13 વર્ષથી આ વ્યવસાય સાથે સંકળાયેલા છીએ, પરંતુ જ્યારથી અયોધ્યા મંદિર ફાઇનલ ડિઝાઇન તૈયાર થઈ છે અને 3D image સામે આવી ત્યારથી અમે આ પ્રકારનું મંદિર બનાવવા ઈચ્છતા હતા, જેને અમે લેસર કટિંગ સહિતના 500 ટુકડા બનાવીને મંદિરનું નિર્માણ લાકડામાંથી સુરતમાં જ તૈયાર કર્યું છે. રામ મંદિરની જેમ ગર્ભગૃહ, સભાખંડ, ગુંબજ અને ત્રણેય દિશામાં દ્વાર સહિતની આબેહૂબ પ્રતિકૃતિ બનાવવામાં આવી છે. મંદિરની ડિઝાઇન બનાવનાર સંદીપભાઈ ગોંડલિયાએ કહ્યું હતું કે અમે મંદિરને આબેહૂબ બનાવવાનો પ્રયત્ન કર્યો છે. વુડન કલરમાં જ મંદિરને બનાવ્યું છે અને હનુમાનજીની મૂર્તિ સાથે અયોધ્યાનું મંદિર જ લાગે તે પ્રકારનું 5 સાઇઝના મંદિર બનાવ્યા છે, જેમાં સૌથી નાની સાઇઝ 46 ઇંચથી લઈને 46 ફૂટ સુધીના મંદિર બનાવવામાં આવી રહ્યા છે, જેનું વજન 500 ગ્રામથી લઈને 30 કિલો સુધી હોય છે. મંદિરની સ્કેલ પ્રમાણે તથા ડિઝાઇન પ્રમાણે મંદિર બન્યું છે. કોઈ કલરનો ઉપયોગ થતો નથી, જેથી 100 વર્ષ જેટલા સમય સુધી એફડીએફ પ્લાયવુડની પ્લાય ચમક અકબંધ રહે છે. મંદિરમાં અલગ અલગ પોટ્સને જોડીને 30 બહેનો પૈકી સંગીતાબહેને કહ્યું કે અમને આ મંદિર બનાવવા માટેની ટ્રેનિંગ પણ અહીં જ આપવામાં આવી હતી અને નાના મંદિર 3 કલાકમાં તૈયાર કરી દઈએ છીએ, જ્યારે મોટી સાઇઝના મંદિર બનાવવા 4 દિવસ જેટલો સમય જાય છે. ભક્તિપૂર્વક અમે ભગવાનના મંદિર બનાવીએ, પુણ્યનું ભાથું કમાતા હોઈએ તેવો પણ ભાવ મનમાં સતત રહે છે.
રાજેશ શેખડા છે, કંપનીનું નામ લેઝર આર્ટ છે અને 2010થી આ ફિલ્ડમાં હું કાર્યરત છું. છેલ્લા એક વર્ષથી તમે જુઓ કે પાછળ રામ મંદિર અમે બનાવીએ છીએ. આબેહૂબ રામ મંદિર જે અયોધ્યાની અંદર જે અત્યારે આકાર લઈ રહ્યું છે, સેમ એ જ ડિઝાઇન, એ જ માપ સ્કેલથી અમે લોકો રામ મંદિર બનાવીએ છીએ. આજે પર ડે અમે 100 જેટલા રામ મંદિર ડેઇલી તૈયાર કરીએ છીએ અને અમારે ત્યાં 30 જેટલી બહેનોની ટીમ છે જે ડેઇલી રામ મંદિર જ બનાવે છે. અને અમારી જે ડિઝાઇન, આ જે નકશી તમે જુઓ, સેમ એઝ it is વસ્તુ તમને જોવા મળશે કે સ્કેલ પ્રમાણે જોઈએ, હાઇટ પ્રમાણે જોઈએ તો સેમ વસ્તુ. અને આની અંદર અમે 500 રૂપિયાથી, અરે આની અંદર અમે 650 રૂપિયાથી લઈને 30,000 રૂપિયા સુધીની અલગ અલગ સાઇઝમાં રામ મંદિર બનાવીએ છીએ. હાલમાં અમારી પાસે 5 સાઇઝની મંદિર છે અને ડેઇલી આના ઉપર અમે અત્યારે વર્ક કરીએ છીએ. આવનારા સમયમાં જે રામ મંદિરનું ખાતમુહૂર્ત થવાનું છે તો એને ધ્યાનમાં રાખીને અત્યારે આનો ક્રેઝ વધારે છે. લોકો ગિફ્ટમાં બહુ બધું અત્યારે આનો રામ મંદિરનું ચલણ છે, એટલે પર ડે અમારે 100 જેટલા રામ મંદિરનો ઓર્ડર આવે છે.
ક્યાં ક્યાંથી ઓર્ડર આવી રહ્યો છે અત્યારે?
ઓર્ડર તો અત્યારે ઓલ ઓવર ઇન્ડિયામાંથી આવી રહ્યો છે અને ખાસ અયોધ્યા બાજુ છે એ એરિયામાંથી વધારે ઓર્ડર આવે છે.
સુરતના જ્વેલર્સ વેપારી દ્વારા અનોખા રામ મંદિરનો નેકલેસ તૈયાર કરવામાં આવ્યો છે. રામ દરબાર સાથેનો વેપારીએ આ નેકલેસ તૈયાર કર્યો છે, જેમાં 40 જેટલા કારીગરો અને 30 દિવસની મહેનત બાદ આ નેકલેસ સાથેનો રામ દરબાર તૈયાર થયો છે. જેમાં સૌથી મહત્વની બાબત એ છે કે આખા હાર પર સમગ્ર રામાયણના અયોધ્યાના કંડારવામાં આવ્યા છે, જેને સોનાના ચાંદી અને 5000 અમેરિકન ડાયમંડથી તૈયાર કરાયો છે. નેકલેસ સાથેના આ રામ દરબારને રામ મંદિરના નિર્માણ સાથે અયોધ્યામાં ભેટ આપવામાં છે. અયોધ્યા રામ મંદિરનું નિર્માણ થતાની સાથે સમગ્ર દેશમાં રામ ભક્તો ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. આવનારા 22 જાન્યુઆરીના રોજ રામ મંદિરનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવશે, જેની તેવી જાહેરાત થતાં સમગ્ર દેશમાં લોકો આ દિવસની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ત્યારે નવા નિર્માણ ઐતિહાસિક રામ મંદિર માટે દેશના દરેક લોકો પોતાની રીતે કંઈક ને કંઈક ભેટ અર્પણ કરવા પણ આતુર છે. ત્યારે સુરતના જ્વેલર્સ વેપારી દ્વારા રામ મંદિર સાથેનો અનોખો નેકલેસ તૈયાર કરવામાં આવ્યો છે. વેપારી દ્વારા માત્ર નેકલેસ જ નહીં પરંતુ રામ મંદિરની સાથે સમગ્ર રામ દરબાર તૈયાર કર્યો છે. સુરતમાં રસીસ જ્વેલર્સના ત્રણ વેપારીઓ દ્વારા નેકલેસ પર રામ મંદિર સાથેનો રામ દરબાર તૈયાર કર્યો છે. આ અનોખા રામ દરબાર નેકલેસને સુરતના સરસાણા ડોમ ખાતે જેમ્સ એન્ડ જ્વેલરી દ્વારા યોજાયેલ રૂટ્સ એક્સપો એક્ઝિબિશનમાં મૂકવામાં આવ્યો છે, જેમાં વેપારીઓ અયોધ્યાના નિર્માણ થયેલ આબેહૂબ રામ મંદિર, રામ લક્ષ્મણ જાનકીની પ્રતિમા, સોનાના હરણ અને હાર પણ સમગ્ર રામાયણના અધ્યાય દર્શાવતા નકશીકામ સાથેના ચિત્ર બનાવી પ્રદર્શનમાં મુકાયા છે, જે હાલ ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યો છે. હાર બનાવનાર વેપારી રોનક ઘોડિયાએ જણાવ્યું કે અયોધ્યામાં જે રામ મંદિર બનાવવામાં આવ્યું છે તેમાંથી પ્રેરિત થઈને આ હાર બનાવવાનું નક્કી કર્યું હતું. ત્યારબાદ ત્રણેય પાર્ટનર મળી રામ મંદિર સાથે રામ દરબારનો સેટ બનાવ્યો હતો, જેમાં હાર પર આબેહૂબ અયોધ્યાનું રામ મંદિર તૈયાર કર્યું છે. તેની સાથે રામ, લક્ષ્મણ અને જાનકીની પ્રતિમા તૈયાર કરી છે અને રામાયણના અધ્યાયનો સૌથી મહત્વનો ભાગ હરણ હતું, તે સોનાનું હરણ પણ તૈયાર કર્યું છે. આ માત્ર હાર જ નહીં પરંતુ આખો રામ દરબાર તૈયાર કર્યો છે.